નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. Goyal palace બાંસવાડા રોડ ઝાલોદ ખાતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી અંતર્ગત ઓગણીસ દાહોદ લોકસભામાં સમાવિષ્ટ એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાની ઝાલોદ ગ્રામ્ય અને શહેર મંડળની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી ચૂંટણીલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સતત ત્રીજીવાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની નિશ્ચિત છે, ત્યારે ઝાલોદ વિધાનસભાના સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ આગામી લોકસભાની ચૂંટણીમાં પ્રચંડ જન સમર્થન સાથે દાહોદ લોકસભાને વિજયી બનાવવા સંકલ્પ કર્યો. આ બેઠકમાં સાથી મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ સાંસદ અને ઉમેદવાર જસવંતસિંહ ભાભોર, જિલ્લા પ્રમુખ શંકરભાઈ આમલિયાર, સંગઠન મંત્રી નરેન્દ્રભાઈ સોની, ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, તાલુકા સંગઠનના પ્રમુખ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો, પાર્ટીના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
એ પણ આપણા વિધાનસભાના વિસ્તારક તરીકે આવ્યા છે. અનિલ આપણા કૌશિકભાઈ, ધન્યવાદ. મારે વધારે ટાઈમ લેવાનો નથી, રોટલાનો ટાઈમ થઈ ગયો છે અને બધાએ પૂરતું આપણને ભાથું ભાભોર સાહેબ, શંકરભાઈ, આપણા મંત્રી સાહેબે પૂરેપૂરું ભાથું આપ્યું છે, એટલે કોઈ વાત બાકી કરવાની બાકી રહેતી નથી. પણ મિત્રો, આનંદની બાબત એ છે કે આપણે આટલા વર્ષો પછી, આઝાદીના સિત્તેર સિત્તેર વર્ષ પછી મિત્રો, આઝાદીના મીઠા ફળ મિત્રો આપણને મળી રહ્યા છે, એનો આપણા બધા સાક્ષી છીએ. તો આજે આજે આપણા મહેશભાઈ, આપણા પંકજભાઈ, આપણા ડામોર સાહેબ, આપણા માળી સાહેબ, શીતલબેન, બધું સન્માનિત મંચ, ઉપસ્થિત દેવતુલ્ય વડીલો, માતા બહેનો, યુવાનો, આપણા મંડળના પ્રમુખ અને મહામંત્રી, બધા બધા હું તમારું બધાનું સ્વાગત કરું છું, આવકારું છું. હવે કોઈ વાત બાકી રહેતી નથી. કોઈ રહી છે ખરું વાત બાકી? કોઈ તમે કોઈ વાત બાકી રહેતી યાદ દેવડાવો પછી. પણ આજે એક લાખનું આપણે પહોંચાડવાનું છે, એના માટે બધાએ હાથો પાડી ભાભોર સાહેબ એક લાખ, પણ એના માટે મહેનત કરવી પડે. આપણા મુકેશ કર્ણાવટ સાહેબ કઈ ગયા? બસ સંયોજક આપણા વ્યવસ્થામાં છે, આપણા નરેન્દ્રભાઈ બધા વ્યવસ્થામાં છે બધા. મિત્રો, આના માટે આપણે આજે તમે બધા અહીંયા ભેગા થયા છે, બધા સાંભળીને આપણે જવાના છીએ. આજે
મિત્તલભાઈ સોલંકી, સંયોજક શ્રી ઝાલોદ વિધાનસભા માન્ય મુકેશભાઈ કર્ણાવટ સાહેબ.
એના માટે આપણે લાભાર્થી સંપર્ક, સામાજિક સંપર્ક, યુવા સંપર્ક, મહિલા સંપર્ક, આ બધું કરવું પડશે ને. આપણું દાહોદ લોકસભામાં આપણે જે અઢાર લાખ જેટલા મતદારો થયા છે ને, એમાં સત્તર હજાર જેટલી બહેનો, મહિલા મતદારો આપણા દાહોદમાં વધારે છે. એટલે મહિલાઓએ ખાસ મિત્રો આ કામગીરી કરવાની છે. દરેક વિધાનસભામાં મહિલા સંમેલનમાં મિત્રો આપણે એનું આયોજન પાર્ટી કરશે.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ, તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.